મહત્વની. રાજકોટના ધોરાજી તાલુકાની JJ કાલરિયા ટ્રસ્ટ સંચાલિત ગ્રાન્ટેડ શાળાની લાલિયાવાડી સામે આવી હતી. મીડિયા અહેવાલો બાદ રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી જાગ્યા અને તપાસ માટે ટીમ દોડાવી. તપાસ બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું કે આ ડમી કે બોગસ શાળા નથી, પણ માન્યતા મળેલી શાળા છે. આ શાળામાં વિદ્યાર્થીઓ અને સ્ટાફની અનિયમિતતા હોવાની ફરિયાદો સામે આવી છે. ધોરણ નવમાં સત્યાવીસ અને ધોરણ દસમાં અઠ્યાવીસ બાળકો નોંધાયેલા છે, પણ પ્રાથમિક તપાસમાં વિદ્યાર્થીઓ અનિયમિત હોવાનું સામે આવ્યું છે. આ સિવાય શાળામાં નોંધાયેલા વિદ્યાર્થીઓના મોબાઈલ નંબર અને એડ્રેસની પણ તપાસ થઈ રહી છે.
નવમું અને દસમું એક એક વર્ગ ચાલે છે. વિદ્યાર્થીઓની બાબતે જે વિગતો છે સામે આવી છે પ્રાથમિક તપાસમાં, એ તપાસમાં વિદ્યાર્થીઓ અનિયમિત હોવાની વિગતો મારા ધ્યાને આવેલી છે. શાળાની અંદર એક આચાર્ય અને એક ક્લાર્ક એમ બે જણનું મહેકમ અત્યારે હાલ કાર્યરત છે. પણ વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ પ્રાથમિક તપાસમાં જે બહાર આવ્યું છે એ પછી અમે એની ડિટેલ તપાસ કરી અને વિદ્યાર્થીઓ બાબતની ચકાસણી કરીશું. બાકી શાળાની માન્યતા અને માધ્યમિક શાળા છે, નોંધાયેલી શાળા છે, એટલે નકલી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને કહી શકીએ.